જો મિત્રો, હવે છે ને કળથી તો નીકળી ગઈ, હવે રીંગણા ઉતારી લેવી વાડીએથી. તો રીંગણા
કેવા રીંગણા છે ખબર છે?
થોડા થોડા છે રીંગણા તો.
કેળિયા.
હેલો મિત્રો, જય હનુમાન દાદા. આજના અમારા નવા વ્લોગમાં બધા બધા એટલે બધાનું સ્વાગત છે. તો આજનો અમારો નવો વ્લોગ, અમારે જો ચા પાણી પીવાય તો ચા સ્ટાર્ટ કરીએ છીએ બંને. આજે ઉધરા તો બહુ થઈ ગઈ હતી, હમણાં એવું લાગે તો દવાખાને જવું પડશે.
એવું લાગે તો નહીં, હમણાં જવાનું જ છે.
જવાનું જ છે, બસ બંધ
હા, તમે ન પૈસા દેવા ને તો હું પૈસા દે.
દવા લઈ આવું.
આખી રાત પોતા મૂકો.
આખી રાત મજા નથી, મોઢું પડી ગયું છે. બ્લોગ ઉતાર્યા વગર હાલે એવું નથી, એટલે મેં કીધું લાવ વ્લોગ ઉતારી લઈએ.
અમે બ્લોગ તો તમે બધા એમ કહો કે એટલે બ્લોગ તો ન, એટલે તમારા માટે અમારે કાંક તો કરવું પડે ને, બરોબર ને?
હમ વ્લોગ ઉતારી છે. હજી વાડી આટો મારવા જવાનું છે.
તો આજે હજી મેં શું બનાવ્યું ખબર છે? હું વાડીએ મારી આવવાનું, મારે વાડીએ જાવ. હજી મેં શું ખાવા બનાવ્યું ખબર? જો, બાજરાનો રોટલો, બટેકાનું શાક, ચા અને આ રાતનું ભીંડાનું શાક.
બટેકાનું આવું છે. તો અમારે નાના માણસ એટલે દેશી હોય, કે બહુ હાઈ હોય નહીં.
હાલો બધાય ચા નાસ્તો. ને મેં કાંઈ હવારમાં ગાંઠિયા ને ખમણ ને એવું કાંઈ લાવી નહીં કા?
ભાવનગર જવી ત્યારે લાવવાનો કાયમ.
કોણ લાવે ભાવનગર જવાનું?
આપણે જ લાવવાના હોય, ત્યાં પણ લાવીને દે, ત્યાં કઈ દે, આપણા જ ખિસ્સા ખાલી થાય.
હવે સાના મના બેહો. મારા પપ્પા લઈ આવે.
કેને કેને પપ્પા લઈ આવે. આપણા તમને ભલે એવું લાગતું હોય, બાકી હું જ લાવું છું.
ના ના હો,
ફાઇનલી દવાખાને આવી ગયા છે, બેઠા છે દવાખાને, બે દવા લેવા.
પથરીના સ્પેશિયલ ડોક્ટર.
હા, આપણા પથરીના સ્પેશિયલ ડૉક્ટર છે. આ બધી પથરીઓ છે, પણ આપણે તો શરદી ને ઉધરસ ને એવું થયું છે એટલા માટે આવ્યા છે. અત્યારે લાઈનમાં બેઠા છે.
મારે દવા નથી લેવી ને એની દવા લેવાની તોય મને હારે લઈ.
મેં કીધું અરે હોય સારું, કદાચ બાટલો બાટલો ચડાવવાનું થાય તો દવા લઈ લીધી.
દવા બીજી કોને ગમે? કોઈ ન
જો અહીંયા લાઈનમાં બેઠા છે.
દવા લેવા આવ્યા હતા ને તો આ કરાવવું પડ્યું. હવે આ ક્યારે પૂરો થાય કોને ખબર. કેવી મજા આવે છે.
મજા આવે ફૂલ.
હજી થોડાક સમોસા વધારે ખાવાના હતા ને.
બે વધારે.
જો કેવા હોતા ટેસ્ટી. કાલ સમોસા ખાધા ને એનું પરિણામ આ.
એમ સારું હે ને, પાછું ચડાવી લેવી, પછી પાછા ઘરે જઈને પાછા સમોસા ખાવાના, સમોસા ખાઈ લેવી, બાટલો બાટલો ચડી જાય.
કેટલા ખાવાના?
હજી એક બે ખાવાના છે, ઊંઘ આવે છે તો હોઈ જઈ, બાટલો ચડી. જો મિત્રો, ઘરે આવી ગયા છે અને જો બાટલો ચડાવી દીધો હે, કમ્પ્લીટ થઈ ગયો છે. તાવ આવ્યો હતો ને ખાલી ઉધરસ થઈ હતી. છસો રૂપિયા ઠોક્યા. કેટલા? છસો રૂપિયા. દવાખાને જાય એટલે પૈસા તો વ્યાજ જાય. આવડી આ સોટી હતી ક્યાં નહીં. હાલો દવાખાને, હાલો દવાખાને, હાલો દવાખાને, છસો રૂપિયા નડી ગયું.
તો હું કરું, જો દવાખાને ગયા ને તે ખબર પડી કે આટલું બધું છે એમ.
જો
એટલે બીજું કાંઈ નથી, ખાલી તાવ, શરદી, ઉધરસ ને શરીર કળે.
એની કરતાં ન ગયા હોત તો સારું.
તો જો નિશાન દેખાડો તમે
લ્યો, એટલા માટે એટલા માટે તો ત્યાં છસો રૂપિયા વીઆઈ ગયા હતા.
તો દવા લેવી તો થાય નહીં,
એની કરતાં એમના આપણે ગમે ત્યાં તાવ ઉધરસ આવે એટલે બે ત્રણ આમથી આમ આમથી આમ કર્યું ને વ્યુ જાય બધું.
વધી જાય ઉતાન. કાલ રાતે કાલ રાતે એને તો પોતા મૂકતા એટલે એના તો ઊંઘ આવતી, પણ હું જ નથી હોતી.
કાંઈ હોત હમ છે ને આવું છે.
હું હુતી હતી, તમને ખબર છે, તમે હુઈ ગયા.
ખાવાની ના પડે, ગળ્યું નહીં ખાવાનું, ખાટું નહીં ખાવાનું, ઠંડુ નહીં ખાવાનું.
ખાટું નહીં ખાવાનું, ઠંડુ નહીં ખાવાનું.
ખાવું તો હું આપણે ગળા એટલે તો ગળ્યું તો ખાવા જોઈએ જ છે.
કહું હું હમણાં બનાવી દઉં ને શેરો ચોખ્ખો, ઘી ઘી નાખી, ગોળ બોળ નાખી
જોઈએ છે ને, એવી રીતે આપણને કે એટલે મોઢામાં પાણી આવે.
શેરો. પછી હમણાં ઓલા ખમણ વાળા આવે ને એટલે ત્યાંથી અઢીસો ખમણ લઈ આવું.
ખમણ છે ને
સાંજે ઓલા છ વાગે સમોસા વાળા નીકળે ને પછી સમોસા લઈ લઉં. બધું ખવડાવું એટલે હારા થઈ જાય ને. કા કોમેન્ટમાં કીજો, બધું ખાય એટલે હારા થઈ જાય.
છે થઈ જાય હે જે વાત ખોટી વાત. મિત્રો, હવે અમે બંને વાડીએ આવી ગયા છે અને વાડીએ હે ને કળથીમાં ઓલું જે થોડી ઘણી બાકી છે ને એ કાઢવા આવ્યા છે એવી, કારણ કે કાંકરાની એવું આવ્યું હોય. કાલ તો એ નથી આવી, આપણે એકલા કાઢ્યું હતું એટલે આજ થોડું ઘણું એને કામ કરવું પડે ને.
હું ક્યાં ના પાડું?
આપણું જો મોઢું કેવું થઈ ગયું છે,
મારું મોઢું કેવું લાગે?
એનું ધારું લાગે ને. આપણે બાટલા સેડા એ જોયું ને તમે કેટલા બાટલા સેડા,
એક જ છેડો હોય.
એક સાઈડો તને પછી એક એવો લાગતો હશે ને. જો અહીંયા ઢગલો રહ્યો ને, આ ઢગલો રહ્યો ને ત્યાં થોડો એક કળથી કાઢવાની બાકી છે. અમે સાણીએ કરીને કાઢી લેવી અને પછી લેતા જઈએ ઘરે. એ નિરાયત હળવે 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 ખારિયાનો ઢગલો છે અને એવું બધું છે. આવી ગયા છે અને હવે આવી છે કળથી હારી કરવા. તમારે જો મદદ કરવી હોય કળથી હારી કરવા તો આવજો. ચાલો કળથી કાઢવા.
તો મિત્રો હવે સાળવાનું સાળું થઈ ગયું છે. ઈઓ સાળે છે, જો કે હું સાળતો હતો અત્યાર સુધી.
બસ બસ, કોઈ સાવતું નહીં થાય. સાણો કેટલા છે? એક જ છે જો.
કળથી છે ને એ આમાં જો સાફ સાફ કરીને આમાં નાખવાની છે,
એટલે સાફ ખાલી ધૂળ જ.
ધૂળ નીકળે.
હજી આને ત્રણ વખત સાફ કરવાનું.
ત્રણ વખત સાફ કરી નાખી એટલે નીકળી જાય હમણાં કળથી બહાર.
હમણાં જો હું તમને દેખાડું,
તમારે સાળ્યો હોય તો આવી જાઓ. હે
હમણાં જો હું દેખાડું જો કરી.
જોજો હમણાં ધૂળ નીકળે. જો બે સાફ સફાઈ કર્યા નાખી કરી રાખી છે એ બે. કેવું લાગે હે કળથી સાફ કરવાનું?
સારું જ લાગે ને, સારું જ લાગે ને.
<laughs> કાલે આપણને કેમ થતું હતું હલરમાં, આજે એને ખબર પડે ને કેવી રીતે કળથી નીકળે. તો હવે મેં બેનને હારી કરી નાખ્યું છે એવી કળથી. તમે કન્ટિન્યુ રહીજો અમારા વ્લોગમાં.
જો કેટલી બધી ધૂળ નીકળે.
જો મિત્રો હવે છે ને કળથી તો નીકળી ગઈ, હવે રીંગણા ઉતારી લેવી વાડીએથી. તો રીંગણા
કેવા રીંગણા છે ખબર છે?
થોડા થોડા છે રીંગણા, તો એડિયા રીંગણા છે, જોજો
એળિયા એળિયા એળિયા.
છે ને રીંગણા.
હાલો તમારે બધાને રીંગણાનું શાક ખાવું હોય ને તો
તો આવી જજો. અમે જો અમે બે માણા રીંગણા ઉતારવી છે એવી વાડીએ,
આમાં જોવું પડે, જોઈને જોઈને લેવા પડે.
જોઈને જોઈને લેવાના, કારણ કે
જો આ રીંગણું દેખાડો તો, જો કેવું મસ્તીનું રીંગણું છે.
એ નાનું એવું છે,
એને તોડાય નહીં, એને ખાવા દેવાય.
મોટું થવા દેવાના. મરચાં ઉતારી લેવી છે એવી.
મરચા છે નહીં પણ નાના નાના છે એટલે છે ને.
આમાં મરચાં આમાં છે હો.
જરિયા જરિયા
હા રહ્યા જો,
જરિયા બહુ તીખા છે હો પણ. જો
લઈ લે.
મરચા પછી પેલા રીંગણા ઉતારી.
ના મરચાં લઈ લે. હારે
આમ હજી રીંગણી છે એટલે કહું છું.
સારું હાલો, તો પેલા રીંગણા ઉતારી લેવી પછી મરચાં ઉતારી.
જો
જો આમાં રીંગણા હશે, જોઈ લે ઊંચા કરીને. હા રહ્યા, હા રહ્યા, જાય.
રીંગણા છે નહીં એટલે રીંગણાનું શાક તો થઈ જાય.
હમ આમાં છે
આ બધી ખાલી છે,
રીંગણી ઘણી છે
ભટુડી રીંગણી, ભટુડી
એટલે જ કહું પટોળી રીંગણી છે. તમારે રીંગણા ખાવા હોય તો આવજો.
એટલા તો ઉતરે જ છે. જો છે ને,
હા રહ્યા, એક શાક થાય એટલા તો રીંગણા ઉતરી જ જશે.
એક બે વખત થઈ જાય શાક.
આમાં ના, આમાં તો નથી. કેટલા બધા થઈ ગયા છે? ઓહ, એટલા તો થઈ જશે આપણે શાક. કા
હમ હજી ઉતારું છું તો ન ઉતારવા આવે ને તો મોટા ઓળાના રીંગણા થઈ જાય.
હા, આમાં આમાં ઉતારી લીધા ને, હવે આ રીંગણી બે રીંગણી છે, એમાં જોઈ લેવી કેટલા કરી.
હા, એમાં એક આગળ બે છે, એક એક બબે છે, છે ખરા પણ નાના નાના.
આમાં જોઈ લે, આમાં તો નહીં લાગતા. ના, આમાં નથી, આમાં હોય જોઈ લેવું. તો આજે સાંજ પડી ગઈ છે, થોડી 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 મજા આવવા માંડી છે.
પોણા સાત થઈ ગયા છે.
દવા લીધી એટલે જો કે દવા બાટલા એ તો થાકી ગઈ, કારણ કે એને કાંઈ કે શું શું કે એક નાની એ થોડી કળતી હારી કરી, તમે જોઈજો કેટલી કળતી, એટલી કળતી છે, એટલી કળતી હારી
હું તો થાકી ગઈ છું, કારણ કે આજ તમને જ ખબર છે, આજ આખો કેટલી આખી રાત તો હુતી નથી, પણ છે ને આજ સવારમાં દવાખાને ગઈ, આજ બપોર મેં રાંધ્યું નહીં, તો હું ઘરે આવીને તમારે આવું એ રાંધી નાખ્યું હતું. આજ બપોરે મેં નથી રાંધ્યું. અત્યારે હું રાંધું. આજ જો મારા કપડાં હંકેલવાના બાકી પડ્યા છે અને હું બ્લાઉઝ ને એવું લઈને આવીને બધું પડ્યું છે, એટલે છે ને અત્યારે મારે બધું સારું કરવાનું છે.
ગોળીઓ મારવા માંડી હતા.
એટલે પહેલાં હું રાંધી નાખું ને પછી છે ને સૂઈ જઈશ. આ સાથે તમારો બ્લોગ અહીંયા પૂરો કરવી છે. તો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફેસબુકમાં જોતા તો અમારા પેજને ફોલો કરો.
શેર કરો, કરો.
બાય બાય, જય હનુમાન દાદા.